તાંડવ કર્યું એ રાવણે જોયું. રાવણે જોયું એટલે તાંડવ કરતા હતા ત્યારે કેવું તાંડવ કરતા હતા એ જોવા જેવું છે. જટા કટાહ સંભ્રમ. આ જટા હતી ને મહાદેવજીની, એની ઉપર આમ અંબોડી હતી જટાની ઉપર, એને કટાહ એટલે કમંડલ કહેવાય. જટાની ઉપર કમંડલ જેવી અંબોડી હતી. જટાહ કટાહ. પછી મહાદેવજીએ જ્યારે તાંડવ કર્યું ત્યારે આમ માથું આમ હલાવ્યું, આમ હલાવ્યું એટલે અંદર રહેલી જે ગંગા હતી, જટા કટાહ સંભ્રમ,
હા હા, આખું બ્રહ્માંડ
ના ભ્રમિત થવા માંડી ગંગાજી. હવે પાણીનો લોટો તમે લ્યો ને આમ આમ કરો તો પાણીની શું હાલત થાય? પાણી તો આમ ભમતું ભમતું જ આવે. જે નદીનું પાણી ભરતું ભરતું આવે ને સા ભ્રમતી કહેવાય. સાબરમતીનું સાચું નામ સા ભ્રમતી છે.
ગર્ભવતી છે.
સા એટલે તેણી, ભ્રમતી એટલે ભ્રમણ કરે છે, એટલે એ સા ભ્રમતી શું અપભ્રંશ એટલે સાબરમતી થયું. સાબરમતીનું સાચું નામ સા ભ્રમતી છે સ્કંદ પુરાણમાં. એટલે એ નદી આમાં હું ફરતી હતી, કારણ કે મહાદેવજીએ આમ કર્યું, જટા ફેરવી એટલે જટા કટાહ, કટાહ એટલે કમંડલું, કમંડલ જેવું ઉપર અમોડી હતી, એમાં સભ્રમણ નિલિંપ નિર્જરી, નિલિંપ એટલે દેવતાઓ, નિર્જરી એટલે નદી, દેવતાઓની નદી આમ ભરવા માંડી ગંગાજી. હવે આમ ફરતા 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 જે પાણી આમ નીકળે, પછી મહાદેવજી આમ માથું કર્યું, આમ આમ કર્યું ને આમ કરીને આમ કર્યું એટલે આ પાણી અહીંથી સીધું ગંગાજી આમ ભર ઘૂમતું ઘૂમતું અહીંયા આવ્યું. ક્યાં આવ્યું?
ને કપાળ ઉપર.
કપાળ ઉપર. કપાળ કેવું હતું? ધગત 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 જ્વલ લલાટ પટ્ટ પાવકે. એ ધગત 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 એકદમ ગરમ હોય ને, એમ ધક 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 ધકતું હોય ને, લલાટ પટ્ટ પાવકે, પાવક એટલે અગ્નિ. આ ત્રીજું નેત્ર હતું, અગ્નિ હતું. આ એકદમ ઠંડામાં ઠંડી નદી, ઠંડામાં ઠંડી નદી આ અગ્નિ ઉપર થઈને પાણી નીકળે. આપણે પ્રાઇમસ રાખીએ ને પાણી ઉપરથી ગરમ થાય તો ગરમ થઈ જાય, તો આ અગ્નિમાંથી ગંગાજળ નીકળ્યું હોય, એક તો ગંગાજળ ની અહીંથી નીકળ્યું હોય ને અહીંયાથી આમ આવે, એ એમાંથી આમાંથી થઈને આવે ને અહીંયાથી થઈને આવે ને પછી અહીંયા આવે.
કેવું કે હા
જટાટવી ગલજ્વલ પ્રવાહ પાવિત સ્થલે ગલેવ અવલંબ્ય, ગલામાં અવલંબ એટલે વીંટાયેલો હતો શું? સર્પ. ભુજંગ એટલે સર્પ. હવે ગરમ પાણી આવે તમારી ઉપર પડે, તમે શું કરો?
થઈ જાય
ના ના, ભાગવા જ માંડો ને. સર્પ ઉપર ગરમ પાણી પડ્યું, ઓલું ગરમ પાણી પડ્યું એટલે સર્પ આમ લાંબો થયો.
થયું. હા
તુંગ માલિકામ, જેમ માળા છે માળા આમ લાંબી થાય એમ સર્પ લાંબો થયો.
હા,
અને પછી લાંબો થયો તો ભગવાન હાથમાં ડમટ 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 ડમરું વાગતું હતું, તો સર્પ અવાજ સાંભળે તો ભાગે, તો સર્પ આ બાજુ આમ જાય, કંઈક આમ જાય, એટલે ખાલી મહાદેવ નહીં સર્પે નૃત્ય કરતો હતો. ડમટ આ આમ વગાડે તો ડમટ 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 નિનાદવટ ડમરવયમ, એવો નાટ્યો એવો સંભળાય. એટલે આમ સર્પ ભાગે, આ બાજુથી ભગવાન આમ કરે તો આમ પાણી આમ ઉતરી, આ બધા ઉતરીને અહીંયા આવે, એટલે સર્પ આમ આમ કરતું. તુંગ માલિક, આમ તુંગ એટલે લાંબી લાંબી માળા હોય એવું આમ આમ નૃત્ય કરતું. સિર્ફ મેરે મહાદેવ હી નાચ રહે ધ, સર્પ ભી નાચ રહા થા.
જય હો, જય હો.
એટલે મહાદેવના સંગમાં જે રહી નાચવા જ મંડે. તમે અહીં રહ્યો એટલે નાચવા માંડી ગયા. આમ ને આમ ને. મહાદેવ ભેગા રહી આ બધું કરે. ભવંત સંસ્કૃતેન એવ વાર્તાલાપમ અકરો ચેત એવ, મેં કીધું વૃથા એવ અસ્માકમ આગમનમ વૃથા એવ ન ભવે, તદર્થમ એવ.
વાહ, બરોબર.
મંગલમ મંગલમ મંગલમ.